નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, નવરાત્રીના છઠ્ઠા નોરતે આ સિંગર દ્વારા એવું સોંગ ગાવામાં આવ્યું બેવફાનું, જેથી લોકોમાં બબાલ થઈ અને લોકો દ્વારા પથ્થરો ફેંકવામાં આવ્યા. તો મિત્રો, વિડીયો પૂરો જોજો એટલે માહિતી પૂરી મળતી રહે અને વિડીયો આગળ મેં તમને બતાવીશું કે વિડીયોમાં કેવી રીતે શું સોંગ ગાયું છે. તો મિત્રો, તમે આગળ વિડીયોમાં જુઓ કે આ બેને શું સોંગ ગાયું અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
और इस दिल में क्या रखा है, और इस दिल में क्या रखा है, तेरा ही नाम लिखा रखा है, तेरा ही नाम लिखा रखा है। चीर के देखो दिल मेरा तू, चीर के देखो दिल मेरा तू, तेरा ही नाम लिखा रखा है, तेरा ही नाम लिखा।